કપરાડાના કેતકી ગામે અંતિમ સંસ્કાર માટે ડાઘુઓને પગ રસ્તે જંગલ ઝાડી કોતરો અને પાણી વચ્ચેથી લઈ જવા મજબૂર. કપરાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં ગ્રુપ ગ્રામ પંચાયત કેતકી, ઉમલી અને કાસ્ટોનિયા ત્રણ ગામોનો સમાવેશ થાય છે. શનિવારે એક વ્યક્તિનું અવસાન થયું હતું, જેના અંતિમ સંસ્કાર કરવા ગ્રામજનોને કેતકી મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા થઈને સ્મશાન ભૂમિ તરફ જતા 3 કિલોમીટર પાકો રસ્તો ન હોવાથી ડાઘુઓને પગ રસ્તે જંગલ ઝાડી અને કોતરો પાણી વચ્ચેથી લઈ જવા મજબૂર બન્યા હતા. વધુમાં પાકી સ્મશાન ભૂમિ પણ નથી, જેના કારણે અહીંના લોકોને ગામમાં કોઈ મૃત્યુ પામે ત્યારે ખુલ્લા આકાશ નીચે અંતિમ સંસ્કાર કરવા પડે છે. આ સમસ્યા ઘણા સમયથી ચાલી આવી છે. તંત્ર દ્વારા ધ્યાન આપી સ્થાનિક લોકોને પડતી મુશ્કેલી દૂર કરવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે.
મારું નામ ગુલાબભાઈ બી ફટવળ અને કપરાડા તાલુકાની અંદર કેતકી ગામ આવેલા. આ કેતકી ગામની અંદર જે ખોરી ફળિયા જતો રસ્તો, મુખ્ય રસ્તાથી ખોરી ફળિયા જતો રસ્તો, આ 40થી 50 ઘરોને તકલીફ પડે છે અને આ રસ્તો કઈ વર્ષોથી આજ સુધી બનેલા નથી. અને આ 40થી 50 ઘરો અને છોકરાને સ્કૂલ જવા માટે અને જે કામ ધંધા કરવા માટે જે મુસાફરી કરે એ લોકોને બહુ જ તકલીફ પડે. એને કારણથી અમારો જે સરકારશ્રીને રિક્વેસ્ટ છે, આ મુખ્ય રસ્તાથી જતા ખોરી ફળિયા અને અમારો જે મુખ્ય મેન રસ્તા જે પુલ છે, આ ગરનાળું, એ પણ વધારે પાણી આવે તેમાં ડૂબી જાય છે. એ પણ કાસ્ટુનિયા જતા આપણે રસ્તા, એમાં અમારો 9 અને 10ના છોકરાને તકલીફ પડે અને આ મુખ્ય રસ્તાથી જે પણ શિક્ષક આવે તેને પણ તકલીફ પડે છે. તો એને કારણથી અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારે આ રસ્તા અને પુલ અને જે પણ અમારે ગામની અંદર જે મોહિત થાય, આ મરણ પામે ત્યારે અમારે ભૂમિ પણ નથી અને તેમાં જવાના પુલ પણ નથી. એને કારણથી અમારા સરકારશ્રીને વિનંતી છે કે તાલુકા પંચાયત અરવિંદભાઈ અને જિલ્લા પંચાયત ભગવાનભાઈ અને ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી સાહેબ, એને વિનંતી છે કે અમારું આ કામ કેતકીના ખોરી ફળિયાના અંદર અમારું કરે, આ અમારી વિનંતી છે. આટલું કરીને મેં વિરમું છું. જય હિન્દ, જય ભારત.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.